તમને પૈઠણી, ડોલા સિલ્ક, ચંદેરી સિલ્ક તમામ પ્રકારની જે છે વેરાયટીઝ આપણા ત્યાં મળી જશે. ચંદેરી સિલ્કના અંદર તમને વિવિંગનું વર્ક આપ્યું છે, કોપર વિવિંગનું વર્ક રહેશે. આના અંદર તમને સિરોસ્કીનું વર્ક આપ્યું છે. આના પલ્લુના અંદર તમને વિવિંગનું વર્ક મળી જશે. મોરનું વર્ક આપ્યું છે, મલ્ટી કલર્સનું વર્ક આપ્યું છે. આવી સાડી અમે તમને 500 રૂપિયાના સ્ટાર્ટિંગ રેન્જમાં આપે છે. જય શ્રી કૃષ્ણ અજમેરા ફેમિલી, તમારા સૌને એકવાર ફરીથી હાર્દિક સ્વાગત છે તમારા પોતાના અજમેરા ફેશનના યુટ્યુબ ચેનલ પર. ખૂબ જ સરસ તમને કોન્સેપ્ટ જોવા મળી ગયો હશે ગ્રાહક મિત્રો. તમે જોઈ શકો છો કે કેવો સરસ સરસ કોન્સેપ્ટ છે, જ્યાં તમને પૈઠણી, ડોલા સિલ્ક, ચંદેરી સિલ્ક તમામ પ્રકારની જે છે વેરાયટીઝ આપણા ત્યાં મળી જશે. કરવાનું શું છે? ખાલી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું છે, જેથી તમને આવા જ પ્રકારના વિડીયોઝ મળતા રહેશે. તો ચાલો આપણે વિડીયો સાથે આગળ વધીએ અને તમને હું વિડીયોના અંતરે આપણે વિડીયોના સાથે એવી બિઝનેસની ટિપ્સ આપીશ જે તમે બિઝનેસમાં યુઝ કરીને સારો એવો પ્રોફિટ કરી શકો છો, જેમ કે હું દર વિડીયોમાં આપતી હોઉં છું. તો ચાલો આપણે વિડીયો સ્ટાર્ટ કરીએ. જોઈ શકો છો ગ્રાહક મિત્રો, ખૂબ જ સરસ આપણે પાર્ટી વેર કોન્સેપ્ટમાં, જેમ કે તમે જોઈ શકો છો પાર્ટી વેરમાં તમે ઇઝીલી આવા પ્રકારની જે છે સાડી વેર કરી શકો છો. આના અંદર કલર્સ તમને ઓપ્શન મળી જશે. તમે જોઈ શકો છો ખૂબ જ સરસ ચંદેરી સિલ્કના અંદર તમને વિવિંગનું વર્ક આપ્યું છે, કોપર વિવિંગનું વર્ક રહેશે. આના અંદર તમને સિરોસ્કીનું વર્ક આપ્યું છે. પલ્લુની વાત કરું ગ્રાહક મિત્રો, તમે જોઈ શકો છો કે પલ્લુ કેવો સરસ આપ્યો છે. આના અંદર તમે જોઈ શકો છો, આના અંદર ખૂબ જ સરસ જે છે ઝાલર પ્રકારની જે છે લેસ આપી છે. ખૂબ જ સરસ, આપણે જેને ટસલ્સ પણ કહી શકીએ, અમુક લોકો આને લટકન કહેતા હોય છે, પણ આને ઝાલર પ્રકારની લેસ આપી છે. ખૂબ જ સરસ આપણે કોન્સેપ્ટ છે. કલર્સ ઓપ્શન અવેલેબલ થઈ જશે અને પહેર્યા બાદ એનો લુક આવા પ્રકારનો આવશે. તમે જોઈ શકો છો ગ્રાહક મિત્રો, તમને બધી જ સાડી સાથે, પર્ટિક્યુલરલી સાડી સાથે આવા પ્રકારના જે છે પોસ્ટર આપવામાં આવતા હોય છે. તો આપણા જૂના ગ્રાહકોને ખબર છે કે અજમેરા ફેશન કેવી ક્વોલિટી પ્રોવાઈડ કરતું હોય છે. અફોર્ડેબલ પ્રાઇસ તો તમને અહીંયાથી મળી જ જશે, પણ આપણે જે નવા વ્યુઅર્સ છે, જે નવા આપણે ગ્રાહકો છે, તેમને તો નથી ખબર ને કે આપણે કેવી પ્રકારની ક્વોલિટી પ્રોવાઈડ કરીએ છીએ. તો એકવાર એના માટે અજમેરા ફેશનની મુલાકાત લેવી તો બને જ છે ને. આવા કલેક્શન જોવા માટે તો તમે વિડીયોને આપણે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો અને વિડીયોને લાઇક કરી દેશો. બટ આવા કલેક્શન વધારે જોવા માટે શું કરવું પડશે? અજમેરા ફેશન આવવું પડશે. અને નથી આવી શકતા, ઇફ બીજા સિટીથી બિલોંગ કરો છો, પ્રોપરલી ડાયરેક્ટલી સુરત નથી આવું, તો આપણો સ્ક્રીન પર નંબર આપ્યો છે, તેના પર તમે વિડીયો કોલ કરીને પણ કલેક્શન જોઈ શકો છો. સાચું કહું છું, અને હું તમને પર્ટિક્યુલરલી પ્રાઇસ એના અંદર વિડીયોના અંદર નહીં કહી શકું, કારણ કે એના પછી તમને પણ કન્ફ્યુઝન થશે, અમને પણ કન્ફ્યુઝન થશે. એટલા માટે હું વિડીયોના અંદર પર્ટિક્યુલરલી કોઈ પણ પ્રોડક્ટની પ્રાઇસ નથી કહેતી. અગર ઇફ તમને આવા પ્રોડક્ટની પ્રાઇસ, આ પ્રોડક્ટની પ્રાઇસ જાણવી હોય તો તમે વોટ્સઅપ કરી શકો છો. નંબર આપ્યો છે તેના પર વોટ્સઅપ કરીને આ પ્રકારનો સ્ક્રીનશોટ તમે મોકલી આપશો તો તમને પર્ટિક્યુલરલી પ્રાઇસ મળી જશે. ત્યાંથી તમને પીડીએફ પણ મળી જશે, એના થ્રુ તમે જે છે કલેક્શન જોઈ શકો છો. ઓનલાઈન શોપિંગ કરવી છે ગ્રાહક મિત્રો, નિશ્ચિત થઈને ઓનલાઈન શોપિંગ કરો, કારણ કે જ્યાં સુધી પ્રોડક્ટ તમારા પાસે પહોંચે નહીં ને ત્યાં સુધી બધી જવાબદારી અજમેરા ફેશનની હોય છે. આપણે ત્યાંથી પ્રોડક્ટ જે છે, સ્ટોક છે તમારો ઇન્સ્યોરન્સ થઈને તમારા પાસે પહોંચે છે. તો નિશ્ચિત થઈને ઓનલાઈન શોપિંગ કરો. વિઝિટ કરવું છે તો અજમેરા ફેશનનો એડ્રેસ રહેવાનો છે સુરત સ્ટેશનથી માત્ર 1 કિલોમીટરના અંતરે, Surana 101 અને Sahara Darwaja પર લોકેટેડ છે. ગ્રાઉન્ડ ફ્લોર પર આપણો અજમેરા ડેસ્ક જોવા મળે છે અને 6 અને 7 ફ્લોર પર સાડીના તો કાઉન્ટર છે જ. સાડીના તો એટલા બધા કાઉન્ટર્સ છે તો હું શું કહું, બટ આપણા ત્યાં તમને કુર્તીસનું કાઉન્ટર જોવા મળે છે, ડ્રેસ મટીરિયલનું કાઉન્ટર જોવા મળશે, ઇવન આપણે લહેંગાનું કાઉન્ટર જોવા મળશે, તેને આપણે ગુજરાતીમાં ચણિયાચોલી કહેતા હોય છે તેનું કાઉન્ટર જોવા મળે છે, કિડ્સ જોવા મળે છે. તમે રાહ શેની જુઓ છો? આજે જ અજમેરા ફેશન પધારો. બિઝનેસ સ્ટાર્ટ કરવાની છે ને ગ્રાહક મિત્રો, તો આ ઓપોર્ચ્યુનિટી તમારા માટે બેસ્ટ ઓપોર્ચ્યુનિટી રહેવાની છે, કારણ કે હું જે સાડી તમને બતાવીને એનું સ્ટાર્ટિંગ ફ્રોમ એટલું રિઝનેબલ છે. તમે ગેસ કરીને મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો કે તમે શું ગેસ કર્યા. તો આનું સ્ટાર્ટિંગ ફ્રોમ રહેવાનું છે માત્ર 500 રૂપિયાથી. સાચું સાંભળો છો ગ્રાહક મિત્રો, આવી સાડી અમે તમને 500 રૂપિયાના સ્ટાર્ટિંગ રેન્જમાં આપે છે. અને હું પર્ટિક્યુલરલી પ્રોડક્ટની પ્રાઇસ નથી કહેતી. તમે આ પ્રોડક્ટ જોઈ શકો છો ગ્રાહક મિત્રો કે કેવી સરસ છે. શાઇનિંગ તમે જોઈ શકો છો, વિડીયોના માધ્યમે તમે જોઈ શકો છો શાઇનિંગ કેટલી સરસ છે. કલર અંદર ઓપ્શન મળી જશે. 6.5 મીટરની સાડીની લેન્થ રહેવાની છે અને તમે જોઈ શકો છો કે પ્રોડક્ટ કેવી સરસ સરસ છે. તો રાહ ન જુઓ, આજે જ કલેક્શન લઈને જાઓ, કારણ કે આપણા કલેક્શન એવા છે ને ગ્રાહક મિત્રો, એટલા ટ્રેન્ડી કલેક્શન છે કે તરત જ વેચાઈ જશે, શોપમાં પડ્યા ન રહે. તમે જોઈ શકો છો ખૂબ જ સરસ એક આપણે જે મોસ્ટલી સાઉથ ઇન્ડિયન ઓડિયન્સ હોય છે, મહારાષ્ટ્ર ઓડિયન્સ હોય છે, મરાઠી ઓડિયન્સ હોય છે, તેને આવા પ્રકારના જે છે ને પૈઠણીના કલેક્શન ખૂબ જ ગમતા હોય છે. જેમ કે બધાને જ ખબર છે કે મહારાષ્ટ્રની સાડી હોય છે પૈઠણી, તો આવા પ્રકારના જે છે કલેક્શન મોસ્ટલી હવે તો ગુજરાતમાં પણ લોકો વેર કરતા હોય છે. તો આવા પ્રકારના કલેક્શન તમે રાખી શકો છો. મોસ્ટલી જે અધર ઓડિયન્સ થઈ ગઈ, જેમ કે મલ્ટી ઓડિયન્સ થઈ ગયા, અધર કાસ્ટના લોકો થઈ ગયા, તેના માટે આવા પ્રકારની સાડી તમે જે છે કલેક્શનના અંદર રાખી શકો છો. જોઈ શકો છો કે કેટલી સરસ, કેટલી સુંદર સાડી છે. આના પલ્લુના અંદર તમને વિવિંગનું વર્ક મળી જશે, મોરનું વર્ક આપ્યું છે, મલ્ટી કલર્સનું વર્ક આપ્યું છે. અને આ જુઓ તમે, આના અંદર ટસલ્સ પણ જોવા મળી જશે, જેને આપણે લટકન કહી શકીએ. ખૂબ જ સરસ સાડીના પીસ છે, ખૂબ જ સરસ ફેબ્રિક છે. કરવાનું શું છે? ખાલી એકવાર વિઝિટ કરવાની છે. અને જો અધર સિટીથી બિલોંગ કરો છો તો એકવાર ખાલી સુરતની તો વિઝિટ કરો. જેમ કે બિઝનેસ કરવો હોય ને તો સુરત એક એવું બેસ્ટ આપણે સિટી રહેવાનું છે તમારા માટે, કારણ કે આપણા ત્યાં તમને એટલા બધા ટેક્સટાઇલ માર્કેટ જોવા મળી જશે ને ગ્રાહક મિત્રો. હવે કોઈને પણ ખબર હશે કે સુરત ટેક્સટાઇલ માર્કેટ માટે જ આટલું ફેમસ છે. તો તમે સુરતની એકવાર વિઝિટ કરશો ને તમામ માર્કેટ ફરી આવજો એન્ડ then Ajmera ફેશનની એકવાર વિઝિટ કરજો, તમને ખબર પડી જશે. તમે ત્યાં જ કમ્પેર કરી શકો છો અજમેરા ફેશનની જે પ્રોડક્ટ છે, જે આપણી પ્રોડક્ટ છે, જે આપણી પ્રાઇસ છે, ખૂબ જ રિઝનેબલ રહેવાની છે. તમે જોઈ શકો છો ગ્રાહક મિત્રો, ખૂબ જ સરસ સાડીનો કોન્સેપ્ટ છે.
ખૂબ જ સરસ ઓર્ગેન્ઝા ફેબ્રિકમાં રહેવાની છે. જોઈ શકો છો ગ્રાહક મિત્રો કે કેવી સરસ સાડી છે. યલો કલરના કોન્સેપ્ટમાં રહેશે ને હું એક વાત એવું કહેવા માંગુ છું કે રેરલી કલર્સ તમે અવેલેબલ રાખો. જેમ કે યલો કલર હોતો હોય છે ને, તો આટલા બધા લોકો જે છે રાખતા નથી હોતા. યલો કલર્સ થઈ ગયા, મોસ્ટલી આપણે રાણી કલર થઈ ગયા, એવા લોકો કલર્સ રાખતા નથી હોતા. તો આવા કલર્સ તમે એડ કરો. મેરેજ સિઝન, ફેસ્ટિવલ સિઝનના અંદર મોસ્ટલી યલો કલર્સના કલર વધારે વેચાય છે. જેમ કે હવે ગરમીની સિઝન આવી ગઈ છે તો લાઇટ કલર્સ તમે એડ કરીને શોપના અંદર એક સારો એવો જે છે પ્રોફિટ કરી શકો છો, સારો એવો માર્જિન રાખીને આ સાડી વેચી શકો છો. ગ્રાહક મિત્રો, જોઈ શકો છો ખૂબ જ સરસ યલો કલરનો કોન્સેપ્ટ રહેશે. હલ્દી સિઝન, આપણે હલ્દી મેરેજ ફંક્શનમાં આપણે હલ્દીનો સેરેમની હોય તો એ સેરેમનીમાં આ ઇઝીલી વેર કરી શકાય છે. ઇઝીલી સેલિંગ થશે તેવા પ્રોડક્ટ છે. ખૂબ જ સરસ પ્રોડક્ટ છે. જોઈ શકો છો ગ્રાહક મિત્રો કે કેવી સરસ સાડી છે. ઓર્ગેન્ઝા ફેબ્રિકની સાડી રહેવાની છે. એના અંદર તમને સિરોસ્કીનું વર્ક જોવા મળી હશે. ખૂબ જ લાઇટ વેટેડ છે અને લેન્થની હું એ વાત કરી કે 6.5 મીટરની સાડી રહેશે, ઇન્ક્લુડેડ બ્લાઉઝ પીસ. ખૂબ જ સરસ આના અંદર બ્લાઉઝ પીસ પણ મળી રહેશે તમે. અને ચંદેરી સિલ્કના અંદર તમને આવા પ્રકારની જે છે સાડી જોવા મળી જશે. જોઈ શકો છો કે કેવા સરસ આપણે વ્હાઇટ કલરના કોન્સેપ્ટમાં રેડ કલરનું આના અંદર જે છે વિવિંગનું વર્ક આપ્યું છે. ખૂબ જ સરસ જરીનું વિવિંગનું વર્ક આપ્યું છે. તમે જોઈ શકો છો કે કેવો સરસ બ્રોડ બોર્ડર છે. અને આપણા ત્યાં તમે જોડાઈને માત્ર 25થી 30 હજારના અંદર એક બિઝનેસ એવો સ્ટાર્ટ કરી શકો છો. બિગનર્સ છો, બેસ્ટ ઓપોર્ચ્યુનિટી રહેવાની છે. આવા કલેક્શન શોપના અંદર પડ્યા ના રહે, ઘરેથી બી તમે ઇઝીલી સેલિંગ કરી શકો છો. મહિલા છો, મહિલા માટે પણ બેસ્ટ ઓપોર્ચ્યુનિટી રહેવાની છે, કારણ કે મોસ્ટલી મહિલાઓ કેવા હોય છે કે હાઉસવાઈફ હોતી હોય છે. તો હાઉસવાઈફને મોસ્ટલી કેવું ઘરનું કામ કરતું હોય છે, તો આપણે ઘરનું કામ કરીને પણ જે છે તમે આવા પ્રકારનો બિઝનેસ કરી શકો છો. ઇઝીલી તમે આના અંદર 50થી 100%નો પ્રોફિટ રાખીને, માર્જિન રાખીને વેચી શકો છો. જોઈ શકો છો ગ્રાહક મિત્રો, પહેર્યા બાદ આનો લુક આવો આવશે. અને સાડીનું કલેક્શન તો આપણા પાસે ભરપૂર છે. તમે સ્ટોક જોઈ શકો છો કે કેટલો બધો સ્ટોક છે. એટલા જ માટે કહું છું કે એક વિડીયોમાં હું કેટલું કલેક્શન બતાવીશ ગ્રાહક મિત્રો. તો આવા પ્રકારના કલેક્શન તો આપણા પાસે ભરપૂર મળી જશે. અને ચેનલને સબસ્ક્રાઇબ નથી કરીને તો સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી તમને આવા જ પ્રકારના ઇન્ફોર્મેટિવ વિડીયોઝ મળતા રહેશે. અને આપણા ત્યાં પિકઅપ ડ્રોપની પણ સુવિધા ઉપલબ્ધ છે. એક કોલ કરજો ખાલી, સુરત સ્ટેશન આવીને પિકઅપ મેન તમને લેવા આવી જશે, મૂકવા આવી જશે. તો રાહ શેની જુઓ છો? નંબર આપી દીધો છે, હમણાં જ કોલ કરો. વિડીયો જોવાથી કંઈ જ નથી થતું. તમને કોલ કરો, કોલ કરવાના કોઈ પૈસા નથી. વિડીયો કોલના માધ્યમે તમે કલેક્શન જુઓ, સારા લાગતા હોય ધેન અજમેરા ફેશન આવો, એકવાર વિઝિટ કરો. કંઈ નથી લેવું તો પણ વિઝિટ કરો. આપણા ગેરંટી આપીને હું તમને કહું છું કે આપણા ત્યાં આવીને તમે ખાલી હાથે નહીં જશો, કારણ કે એટલી અફોર્ડેબલ પ્રાઇસ છે, એટલું સારું કલેક્શન છે. આ જે વિડીયોના અંદર હું એ સાડીનું કલેક્શન બતાવ્યું તે એક્સક્લુસિવ કલેક્શન હતું, આના કરતાં પણ વધારે કલેક્શન છે. તો આજે જ અજમેરા ફેશન બતાવજો, આવા ટાઈપના કલેક્શન લઈને જાવજો. આશા કરું છું તમને આજનો વિડીયો સારો લાગ્યો હશે. તો હું તમને મળીશ નવા વિડીયોમાં નવા કલેક્શન સાથે. ત્યાર સુધી મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો કે તમે કઈ પ્રાઇસ ગેસ કરી હતી અને આજનો વિડીયો કેવો લાગ્યો. તો મને રજા આપો, પોતાની કાળજી લેજો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.